ઓહો, તો ગાઈસ કેમ છો બધા? મજામાં? સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો આ આર્યન જો આપણો મિત્રો સરસ મજાની ગાડી ધોઈ રહ્યો છે. તો મિત્રો આજ આપણે મેં કીધું, આર્યનને કીધું, મેં કીધું આપણે વ્લોગ ચાલુ કરી દઈએ મિત્રો. સવારનો વ્લોગ નથી બનાવ્યો અને તમારો ભાઈ છે આજ ઘરે મિત્રો. તમે જુઓ, સરસ મજાનો ઘરે છે તમારો ભાઈ આજ. આરામ કરો, આરામ કરો. અને અમારા આર્યન છે જો અત્યારે ગાડી ધોવે છે મિત્રો, સરસ મજાની. બાકી ધૂમ છે ગાડી. આર્યન, ધૂમની ગાડી દેખે તો ગાડી દેખે તો. હવે બાકી હેન્ડલ જોવો મિત્રો તમે એનું. ધૂમ છે ધૂમ. એની કોણ, એની કોણ. અને અત્યારે સરસ મજાનો કુસેથી આર્યન ગાડી ધોઈ રહ્યો છે. કુસો કોકનો લઈ આવ્યો છે અને ગાડી ધોવે છે મિત્રો અત્યારે. તમે જુઓ, સરસ મજાની આર્યન. અને ગાઈઝ આપણે એનો આરામ કરી મિત્રો, રીલ્સ બિલ્સ જોયું. આર્યનને મેં કીધું, આર્યન કે હાલ આપણે બ્લોગ નથી બનાવવો. આર્યનને મેં કીધું તું ગાડી ધો ને તો આપણે બ્લોગ બનાવી નાખવી એમ. આર્યન કે હાલો ગાડી ધોઉં, તો એ ગાડી ધો, તો પછી મને કે બ્લોગ નથી બનાવવો, તો મેં કીધું બનાવી નાખવી મિત્રો. અત્યારે જો અત્યારના વાગ્યા છે, 3 વાગી ગયા છે મિત્રો, સરસ મજાના. અને તડકો પડી રહ્યો છે, ઉનાળો આવી ગયો છે મિત્રો, ઉનાળો ઉનાળો. તમારે એના કેવો તડકો પડે છે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને ઉનાળો આવી ગયો છે સરસ મજાનો. હા, અને આપણી કેટીએમ ગાઈસ તમે જુઓ ને, આપણી કેટીએમ કેવી સરસ મજાની છે. અને આર્યન કે આપણી કેટીએમ, તારી કેટીએમ હું ધોઈ નાખું એમ, 5 રૂપિયા દીધી. મેં કીધું નહીં હો, મારે ગાડી ધોઈ 5 રૂપિયા નથી દેવા અને ગાડી નથી ધોવી મિત્રો. કેમ કે આપણી કેટીએમ છે ને સરસ મજાની, સારી અને મસ્ત છે, કાંઈ વાંધો નથી કેટીએમને આપણે, અને કાંઈ આપણે એના લઈને જ જવાય. અને આર્યન જો મિત્રો સરસ મજાની ગાડી ધોઈ રહ્યો છે એની. હે, શું કે ક્લીની પ્લસથી ધોવે? એ ક્લીન પ્લસથી નાતો નથી પણ ગાડીને ધોવે છે મિત્રો, સરસ મજાની. તમે જોવો, એ એમ કહેશે થોડું તાણી બોલજે એટલે આમાં સંભળાય કે નહીં. બાકી તો એને પણ અત્યારે ધોવે છે મિત્રો. અને આર્યને તો કેવું મિત્રો બધું મસ્તીનું હતું ને ફળીએ ઘડીક વારમાં છે ને મિત્રો બગાડી માર્યું છે. અને છે ને પાછું બધું ધોઈ નાખજે, રેડી? કેમ ધોય બોય ને એટલે ધોઈ નાખવાનું, રેડી? સમજી ગયો તું? તો હું કામનો એટલે હું અહીંયા આરામ કરું છું, તને ખબર નથી તને? સરસ મજાની ગાડી ધોઈને આલ, પછી ફળિયું ધોઈ નાખ સરસ મજાનું. મારે શું છે, મેં થોડીક તને ગાડી ધોવાનું કીધું હતું. ક્યાં ગાઈસ, જે ગાડી ધોવી સાફ કરે, સાચી વાત ને? એટલે જ આપણે ગાડી નથી ધોતા, નકર એમ કે હાલ તું ફળિયું સાફ કરી નાખ, ગાડી મેં તારી ધોઈ દીધી. હું કેવું ગાઈસ, આર્યન ખબર સમજી ગયા હતા, વિડીયો વાળા સમજી ગયા કે હા આર્યન ને અર્જુનભાઈની વાત હાચી છે એમ. આર્યન કામચોર છે મિત્રો, કામચોર. એને હવે ગાડી છે ને હારી કરીને મિત્રો એટલે ધોવે, બાકી ધોતો બોતો નથી, આઠો બાટો મારવા હકવી કે ને એને એટલે મિત્રો પરીક્ષા આટો. હા જો દસમાની પરીક્ષા હાલે ને મિત્રો એટલે એ ધોવે છે ગાડી, બાકી કાંઈ ગાડી બાડી ધોવે નહીં. હે કાલ લીટર પેટ્રોલ નાખ્યું મિત્રો, અને આજ ધોવે છે મિત્રો. પહેલાં કાલ લીટર પેટ્રોલ નાખીને જોઈ લીધું, એના પૈસાનું નાખ્યું અને પપ્પાએ ના વાડીને તો એના પૈસાનું લીટર પેટ્રોલ નાખ્યું કે હાલે છે કે નહીં, ને હાલી પછી એને અત્યારે જો છે ને ગાડી ધોવાનું શરૂ કર્યું મિત્રો. બે હાથ દે, બે હાથ દે. નહીં નહીં, હું નહીં આવું, નહીં નહીં. અમે મિત્રો ગાડીમાં ગેસ બેહારવા ગયા, સવારના ગયા તે 5 વાગે ગેસ બેહી રહ્યો. ભૂખ્યા તરસ્યા મારી નાખ્યા મિત્રો આર્યનને તો. આ સોડાને એક બરફ ખવડાવ્યો મિત્રો, બરફ હું પેટ ધરાય તમે કહો તો ઘડીક વારમાં તો ઓગળી જાય મિત્રો, ન ઓગળી જાય. હું ખવડાવ્યું તું ભાઈ, જાવા દે ને ફાકા, હું દાવે છો ખોટી ના હાવ. હા, બાકી જો અત્યારે આર્યન કોસેથી સરસ મજાની ગાડી ધોઈ રહ્યો છે અને આપણે સરસ મજાના ઈંડોળે બેસી ગયા છે. આર્યન કે તું દુકાનનું ધ્યાન રાખીને ગાડી ધોઈ નાખું મિત્રો. અને એ આપણે અત્યારે છે ને આપણે ઇન્સ્ટાગ્રામ જોયું છે મિત્રો, સરસ મજાનું રીલ્સ બિલ્સ ને આરામ કરીને અત્યારના વાગ્યા તો 3:30 થઈ ગયા છે, 3:30. હમણાં 3 હતા, અત્યારે 3:30 થઈ ગયા ઘડીક વારમાં મિત્રો. તો ગાય મેં ઝૂમ કર્યું હતું ને પછી તમને બતાવવા ગયો ને તો મિત્રો વિડીયોનું બટન દબાઈ ગયું તો બંધ થઈ ગયો મિત્રો. અત્યારના વાગ્યા છે 3:30 થઈ ગયા છે સરસ મજાના, તમે જુઓ મિત્રો. હમણાં 3 વાગ્યા હતા, ઘડીક વારમાં 3:30 થઈ ગયા. કેમ કે મિત્રો છે ને અડધી કલાક આગળ પાછળ થઈ જાય છે મિત્રો, કાંઈ જોયું ન હોય ને આપણે આમને બોલી જાય મિત્રો. બાકી થોડું ઘણું હાલે મિત્રો, પણ દર વિડીયામાં ન હોય, બાકી કોક જ વિડીયામાં આવી રીતે હોય મિત્રો. હાલને હારી ગાડી ધો ને ફટાફટ, તને આટલી બધી વાર લાગે ગાડી ધોતા, તને ખબર ન પડે? તો આર્યન તો કાળો મસ્ત છે કે હું ગાડીના કાળી મસ્ત કરી દઉં. કાં આર્યન? સપના જો તો ગાઈસ છે ને હાલો બનાવી રહેજો બ્લોગમાં રેડી ને થોડુંક ઘડીક છે ને મદદ કરાવી, જોઉં શું હોય કરાવું કે ન કરાવું. તમે કોમેન્ટમાં તાતા ગાડી ધોવાઈ જાય મિત્રો, આખા દીની પાંચ, આખા દીની પાંચ નહીં વધુ ધોવાઈ જાય, તમે કોમેન્ટ કરો એ પહેલાં તો. કાંઈક મદદ મદદ કરવા નથી તો હિસકે બેસવાનું છે ને ભાઈ. જો આપણે ખાટલો ઢાળેલો છે સરસ મજાનો, તો છે ને મિત્રો આપણે આરા જોતા જોતા બેઠ જોતા ખૂતા ખૂતા મસ્તીનો યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ ને એવું જોવું. આ આર્યન અમારે ગાડી વાળો, આ ઓલો શું કહેવાય ગાડી ધોવા વાળો. વાંધો નહીં મિત્રો, તો કઈ તમે હે આટો મારવો પડશે એમ કે તમે તાર લઈ જા અમારે ગાય એમ કે આટો લઈ જા, ગાડી ધોઈ જાય. હાલો ગાઈસ, તો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. તો ગાઈસ અત્યારે આવી ગયા છે આપણે ડીડી કાકાની વાડીએ મિત્રો. તમે જોવો છો મિત્રો ડીડી કાકાની અને ઘોડી મિત્રો, અને ઘોડીનું અત્યારે બનાવવાનું છે આપણે થાણિયું મિત્રો, સરસ મજાનું. કેમ કે હવે ઘોડી આપવાની છે થોડાક દિવસમાં, હવે થાણ આપવાની છે મિત્રો. અને અત્યારે બનાવવાનું છે આપણે થાણિયું એની હાટું. તો અત્યારે તો થાણિયાની તૈયારી હાલે છે મિત્રો, સરસ મજાની. થાંભલો બાંભલો બાંધી, આ થાંભલો ખોડી દીધો છે મિત્રો, અને હજી અહીંયા પણ ખોડવાનો બાકી છે. તમે જોવો ભાઈ, આવું કાંક છે મિત્રો. હાલો તો પેલા થાણિયું બાણિયું બનાવી મિત્રો, સરસ મજાનું.
અત્યારના વાગી ગયા છે 4:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને થાણિયાનું કામ અધૂરું રાખ્યું છે આપણે, કેમ કે મિત્રો ડીડી કાકાને જવાનું છે સ્કૂલે મિત્રો, બધા છોકરાઓને લેવા મિત્રો. એટલે અત્યારે થાણિયાનું કામ અધૂરું રાખ્યું છે. તમે જોવો બાકી એટલું બાકી છે, જે એટલું ખોડ્યું છે મિત્રો, તમને જે બતાવી બાકી એટલું. અને ઘોડીને મિત્રો આપણે છે ને 10.5 મહિના પૂરા થઈ ગયા છે મિત્રો. કમિંગ સૂન છે બેબી હવે મિત્રો, જે દી આપે તે દી આવે એવી રીતે છે. અને થોડીક તકલીફમાં છે, કેમ કે મિત્રો હે ને ભેંસે વગાડ્યું હતું મિત્રો, શીંગડું શીંગડું વગાડ્યું હતું ને મિત્રો, એટલે થોડીક તકલીફમાં છે, બાંધી રાખી છે બાકી, નકર અત્યારે એને છૂટી રાખવી પડે મિત્રો. અને જો બાકી કમિંગ સૂન છે મિત્રો, 10.5 મહિના પૂરા થઈ ગયા છે ઘોડીના. હાલો ગાઈસ, તો બના રહેજો બ્લોગમાં. મ્યાઉ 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 મ્યાઉ. ભાગી ગઈ એ સીણી મિત્રો યાર ગાઈસ. હું સીણી યાર મિંદ્રુ જતા જો જો ભાગી. મ્યાઉ મ્યાઉ. અમે મિત્રો છે ને અત્યારે મિંદ્રાને જતા હતા, એકલો આ ઊભું હતું ને તે પેલા છે ને મ્યાઉ જો ભાગ્યું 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 મિત્રો. તે છે ને અમે બેઠા હતા મિત્રો છે ને, તે અહીંયા ઊભા હતા ને હું શેણી બે, તે મિત્રો આવ્યું, શેણી કે જો મિત્રો આવ્યું. પછી છે ને અમે ઘડીક બોલાવ્યું તો આમ કાન માંડતું હતું, ઘડીક આમ જોવે આમ જોવે ને કાન માંડતું તો ઘડીક બોલે ને પછી વ્લોગ બનાવી લીધો મિત્રો. અને ગાઈસ અત્યારના વાગી ગયા છે કેટલા ખબર છે તમને? સરસ મજાના 10 વાગી ગયા છે. તમે લો ગાઈસ, સરસ મજાના 10 વાગી ગયા છે મિત્રો. તો આપણે છે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી મિત્રો. જે એડિટ કરવાનું છે મિત્રો, અને જે છે ને થોડુંક એડિટિંગ કરવાનું છે ને પછી ધાબે જવાનું મિત્રો સડાવવા. 5G આવે તો નેટ આવે તો એ સડે મિત્રો, બહુ જ વાર લાગે. હજી 11-12 વાગી છે કે નક્કી ન કહેવાય, તો વ્લોગ એડિટ કરવાનો બાકી મિત્રો. તો ગાઈઝ આજનો વ્લોગ અહીંયા લગીને, તેનો વ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.